Chhotaudepur માં આદિજાતિ વિકાસ વિભાગ અને શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ Chhotaudepur સંચાલિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા બરોજ ગામે નવીન મકાનનું લોકાર્પણ લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે Chhotaudepur ના વસેડી ગામે Chhotaudepur તાલુકા ભાજપ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન પણ કરાયું. ગોકુલધામ સોસાયટી ખાતે સર્વસ્થ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા 700થી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણ ગરીબ લોકોને કરવામાં આવ્યું. આ પ્રસંગે લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાની સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રયોજના વહીવટદાર અને Chhotaudepur જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, Chhotaudepur ના મદદનીશ કમિશનર આદિજાતિ વિભાગના આરબી બારડ, પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળના પ્રમુખ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળના મંત્રી રમેશચંદ્ર ખત્રી, બરોડા ડેરીના ડાયરેક્ટર અને જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ આશ્રમ શાળા અંદાજિત 81 લાખના ખર્ચે બની હતી. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરીને રહે તેના માટે તમામ વ્યવસ્થા આશ્રમ શાળાની અંદર કરવામાં આવેલ છે. કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. Chhotaudepur નગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ લોકો માટે વરસાદમાં રક્ષણ માટે સર્વસ્થ કનુભાઈ શાહના પરિવાર દ્વારા 700થી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણ કાર્યક્રમ Chhotaudepur ના ગોકુલધામ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર Chhotaudepur લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ગરીબ લોકોને વરસાદમાં રક્ષણ મળે તે માટે 700થી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Rehan Patel, GTV news, Chhotaudepur.
આજના શુભ દિવસે બરોજ ગામની પવિત્ર ભૂમિ ઉપર શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ Chhotaudepur સંચાલિત આશ્રમ શાળામાં સરકારના અનુદાનમાંથી 81 લાખ કરતાં વધારે અનુદાનમાંથી એક સરસ્વતી મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આજના પ્રસંગે આ વિસ્તારના આગેવાન અને ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી આદરણીય સચિન કુમારજી અને મદદનીશ વિકાસ કમિશનરશ્રી ઉપસ્થિત રહી સૌને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
Chhotaudepur તાલુકામાં આજે શ્યામાપ્રસાદ મુખર્જી જન્મ દિવસ નિમિત્તે Chhotaudepur મંડળના આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં Chhotaudepur લોકસભાના સાંસદ સન્માનીય જસુભાઈ રાઠવાજીના વરદ હસ્તે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં મંડળના પ્રમુખશ્રી, મંડળના શહેરના પ્રમુખશ્રી અને તમામ કાર્યકર્તાઓ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી અને આજે વૃક્ષોનું રોપણ કર્યું છે.
આજે Chhotaudepur ની પાવન ધરા ઉપર ગોકુલધામ સોસાયટીમાં સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈના પરિવાર દ્વારા 700 જેટલી તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આ Chhotaudepur નગરમાં રહેતા તમામ ગરીબોને એનો લાભ મળી રહ્યો છે અને આજના તબક્કે હું આ દાતા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે એ ગરીબોની સેવા કરી રહ્યા છે.